જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. જય પિન્ટુબેન ઘરે આવ્યા છે બે દીથા અને હવાના હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઉઠીને ટિફિન ને રોટલી ને એ બધું બેને બનાવી નાખ્યું અને આપણે તો થોડુંક એને હરખું કરી દીધું. અને અત્યારે તો પછી નાસ્તો કરવાનો બાકી છે. ભાખરી થઈ ગઈ, પછી ઘી ગરમ કરી દીધું, સાસ બનાવી હતી, માખણ ઉતારીને ઘી ગરમ કરી નાખ્યું અને ભાખરી બનાવી છે ગરમ ગરમ. અને એમાં જો કૃષ્ણાબેન નાસ્તો કરવા બેસી ગયા છે ગરમ ગરમ ભાખરીને ખાવા. તો હાલો બધા નાસ્તો કરવા. અને બેન જો જ્યુસ બનાવે છે, એ જો જ્યુસ કાઢે છે અત્યારમાં મોસંબીનું. જય બેન, સલકાઈ ગયો છે, ગ્લાસ ભરાઈ ગયો જો, ઢોળાય છે જો, ભરાઈ જો.
ચાલો જ્યુસ પીવા.
આ જ્યુસ જો બની ગયું. કેટલા બે મોસંબીને કાઢ્યું?
ત્રણ.
ત્રણનું બે.
ત્રણ ચાર.
હજી બેન અમારે દાનુ બેન ને ગ્રેસી બેન હોતા છે, ઉઠશે ને પછી એને જ્યુસ બનાવી દઈશું. અત્યારે હોવા જો હર્ષિતે હૂતો છે, બધા આવ્યા ફઈને ઘેરે.
ગમે નહીં.
સવારમાં જો પૂજા, માતાજીની સેવા પૂજા થઈ ગઈ છે અને એને જો લક્ષ્મીજી હેઠે નીચે બેહાર્યા છે અને લાલાને અહીં બેહાર્યો છે.
ગાળો ખાટા. આ તો માણ મખણ ખાવા મળી.
આ લાલા. હા, જો આપણે દાળ ભાત, એમાં દાળ બનાવી નાખી છે, પાપડ તળી નાખ્યા છે અને ભાત અને શાક કર્યું છે તુરિયાનું ને આમાં છે ઠંડી છાશ. બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે ભગવાનને થાળ ધરાય છે. હા, થાળ ધરાય છે પછી આપણે બેસી જવું જમવા.
જય જય રાધે કૃષ્ણ કૃષ્ણ
ને હાલો, જો બે બેન તૈયાર થઈ ગયું છે. હવે માથા ઓળું છું.
કૃષ્ણ કૃષ્ણ
જો બે બેન પેલા પગે લાગી લ્યો ભગવાનને, બસ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હા, હાલો પછી માથા માથું ઓળું, હાલો, અને પછી જમવા બેસી જવાનું. ઓકે,
રામ હરે રામ કૃષ્ણ કૃષ્ણ.
હા કર, હા કર.
જો બે બેન બે ગયું જમવા હો. દાદા શું કહે છે? શું જમો છો બેટા?
લોકલી.
દા- હા, દાળ દાળ. અરે વાહ! હાલો, હવે બે ગયા છે બધા જમવા. તો હાલો બધા જમવા.